નમસ્કાર દર્શક મિત્રો, આજે અમારી ટીમ આવી છે ચીખોદરા નજીક આવેલા અવસર પ્લોટની પાછળના રસ્તા ઉપર, જેનો રસ્તો એવો છે કે જાણે સ્વર્ગની સીડીઓ હોય ને એટલો ખૂબ જ રસ્તો બનાવેલો છે. અહીંના લોકો દ્વારા તો એવું કહેવામાં આવે છે કે આ જે રોડ છે છેલ્લા 2 વર્ષથી ખરાબ છે. તો આવો આજે આપણે જાણીએ કે અહીંયાના લોકોને આ જે સારો રસ્તો છે એના લીધે કેવી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આવો જાણીએ.
पिछले साल भी यही खड्डे थे, आज भी यही खड्डे हैं। ये खड्डे नहीं भर रहे। अभी कल किसी ने डाला है कुछ मटेरियल थोड़ा, लेकिन खड्डे अभी भी वैसे के वैसे हैं। रास्ते का कोई प्रॉब्लम सोल्व नहीं हो रहा है। अभी महानगर पालिका में आया ही है, लेकिन अभी तक कोई प्रॉब्लम का सोल्व नहीं है यहाँ पे।
ગણેશ ચોકડીની આગળ ચીખોદરા વિસ્તારમાં આવેલા અવસર પાર્ટી પ્લોટની પાછળના રસ્તાની હાલત છેલ્લા 2 વર્ષથી ખૂબ જ દયનીય બની છે. વરસાદ પડતા આ રસ્તો કાદવમાં ફેરવાઈ જાય છે અને અનેક વખત અકસ્માત પણ સર્જાઈ ચૂક્યા છે. સ્થાનિક રહેવાસીઓ જણાવે છે કે છેલ્લા 9થી 10 વખતથી તેઓ તંત્રને આ સમસ્યા અંગે જણાવી ચૂક્યા છે, પણ હજુ સુધી કોઈ યોગ્ય પગલાં લેવાયા નથી. જે આ રસ્તો છે જેના કારણે ઘણી બધી હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તમે જેમ વિઝ્યુઅલ્સમાં જોયું કે આ રસ્તા પર આવતા જતા લોકોને ઘણી બધી પ્રોબ્લેમ્સ થાય છે. હવે આપણે જોઈએ કે ગૃહિણીઓનું આ બાબતે શું કહેવું છે.
આ રસ્તાના લીધે અહીં વાહન પણ કે સાધન પણ નથી આવતા અને પાણી બહુ જ ભરાઈ રહે છે. આવવા જવાની બહુ તકલીફ પડે છે. રસ્તામાં જવાતું પણ નહીં અને વાહનો પણ ના પાડે છે. છોકરાઓની જે વાહનો આવે છે એ પણ આ રસ્તાના લીધે ના પાડી દે છે કે નથી અમારે બાંધવું એમ. અને લાઇટો પણ નથી. લાઇટો વગર જવાનું જ કે એમનું બહાર લગી નીકળવાનું જ કે એમનું.
અને ખાસ કરીને સવારે વહેલા જવાવાળાને અને રાત્રે આવવાવાળાને બહુ જ તકલીફ પડે છે. એટલી ખરાબ તકલીફ છે તે અહીંયા તળાવ જ ભરાઈ જાય છે.
પાણી એટલું ઢીચણ સુધીનું પાણી છે ત્યાં. તેમાં દોડતા દોડતા અમે છેક અહીં આગળ આવ્યા.
અહીંયા રોડ બનાવ્યો છે, સરસ બન્યો તો દોઢ મહિના બનતા ટાઈમ લાગ્યો અને તૂટતા 3 દિવસ લાગ્યા.
એક તો સ્ટીક લાઇટો નથી અને ગર્ભવતી મહિલાઓ જાય તો ઘણીવાર નરો પ્રોબ્લેમ ઊભો થાય છે રોડના ખાતે અને નર્યા જ ખાડા છે અહીંયા ગાડી, બરાબર? પહેલાં અમારો રોડ કરો.
આને કારણે લેડીઝને બહુ જ પ્રોબ્લેમ થાય છે. આવતા જતા પાણીમાં પગ પાડીને જવું પડે છે અને બિલકુલ વ્હીકલ લઈને પણ જવા એવી કન્ડિશન નથી અને લાઇટની વ્યવસ્થા છે તે છતાંય લાઇટ ચાલુ નથી થતી.
શહેરના હદમાં આવતો હોવા છતાં અહીં સ્ટ્રીટ લાઇટની પણ કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે ખાસ કરીને સવાર અને રાતના સમયે પસાર થવું જોખમભર્યું બની જાય છે. સ્કૂલના નાના બાળકો, વૃદ્ધો અને કામકાજે જતા લોકો માટે આ રસ્તો માથાનો દુખાવો બની ગયો છે. આ રોડ 3 વર્ષ પહેલા આરસીસી પદ્ધતિથી બનાવવામાં આવ્યો હતો. કામ પૂરું થયા બાદ પણ કેટલા દિવસ સુધી વાહન ચાલન રોકવામાં આવ્યું હતું, છતાં માત્ર 8 દિવસમાં જ રસ્તાની ખરાબ સ્થિતિ બહાર આવી ગઈ હતી. લોકોનો આક્ષેપ છે કે કામમાં નીચી ગુણવત્તાવાળી સામગ્રીનો ઉપયોગ કરાયો હતો, જેના કારણે રસ્તો ટકી ન શક્યો.
નગરપાલિકામાં આવી ગયું કહેવા લોકો કહે છે, પણ અહીંયા કોઈ જાણતું જ નહીં કે નગરપાલિકામાં આવ્યું છે એવું.
હવે નગરપાલિકા આવ્યું છે, અહીં તો સુવિધા જ નથી કોઈ.
અને માગણી કરે છે, વોટવાળો આવે છે, લોકો કહે છે તો ભાઈ વોટ આપવો હોય તો આપવાનો.
अभी लास्ट 10 ईयर से ये रोड की कंडीशन आप देख रहे हैं, एकदम बढ़िया क्वालिटी का मटेरियल यूज़ किया है। और अभी जस्ट ये इधर इतनी दिक्कत है कि इधर न तो स्ट्रीट लाइट है और ना अच्छा रास्ता।
અહીંયાના રહેવાસીઓની આપવીતી સાંભળીને એ તો ખૂબ જ સરસ રીતે દેખાઈ રહ્યું છે કે વિકાસ કેટલું સારું થઈ રહ્યું છે, પરંતુ હવે હિન્દીની એક કહાવત છે કે નામ બડે લેકિન દર્શન છોટે, અને એ વસ્તુ આ કામને જોઈને તરત જ દેખાઈ રહી છે. હું કોમલ કુમાવત, કેમેરા પર્સન ઋષિ પટેલ સાથે sardar gurjari ડિજિટલ.